Mandvi જૂની પોલીસ લાઈન ખાતે સાંઈદીપ મંદિરનો 24મો પાટોત્સવ આનંદ ઉલ્લાસભેર ઉજવવામાં આવ્યો. માંડવી જૂની પોલીસ લાઈન ખાતે સાંઈદીપ મંદિરનો 24મો પાટોત્સવ ભક્તિભાવપૂર્ણ માહોલમાં આનંદ ઉલ્લાસભેર ઉજવવામાં આવ્યો હતો, જેમાં સવારે 7 કલાકે પૂજા વિધિ, શોભાયાત્રા, સવારે 10 કલાકે ભોજન મહાપ્રસાદી, બપોરે 12:15 કલાકે યોજવામાં આવી હતી. આ પ્રસંગે ડીજેના સથવારે સાંઈદીપ મંદિરથી સાંઈબાબાની પાલખી યાત્રા આખા નગરમાં ફેરવવામાં આવી હતી, જેમાં ભાવિ ભક્તો દ્વારા સાંઈબાબા કી જયના નારા લગાવી માંડવીનગર જાણે સાંઈમય બન્યું હતું. આ શોભાયાત્રામાં સાંઈબાબાની મોટી મૂર્તિ આકર્ષણનું કેન્દ્ર બની હતી. બપોરે 12:15 કલાકે ભાર્ગવ સમાજની વાડી ખાતે મહાપ્રસાદીનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેનો ભક્તજનોએ લાભ લઈ ધન્યતા અનુભવી હતી. આ સાંઈદીપ મંદિરે દર ગુરુવારે ખીચડીનો પ્રસાદ વિનામૂલ્યે આપવામાં આવે છે, જેમાં દૂર દૂરથી ગામડેથી આવેલ ભક્તો પ્રસાદીનો લાભ લે છે. આ સાંઈદીપ મંદિર માંડવીનગર તથા આજુબાજુના ગામેથી આવતા ભક્તો માટે શ્રદ્ધા આસ્થાનું પ્રતીક સમાન છે. સમગ્ર કાર્યક્રમનું સંચાલન મંદિરના પૂજારી
માંડવી ખાતે આવેલ સાંઈદીપ મંદિર જૂની પોલીસ લાઈન દર વર્ષે 24મા પાટોત્સવ ઉજવવામાં આવે છે અને દર વર્ષે ભાવિક ભક્તો 24મા પાટોત્સવની પાલખી યાત્રામાં જોડાય છે. મોટી સંખ્યામાં લોકો અહીંયા આવે છે. આસ્થાનું કેન્દ્ર છે સાંઈબાબાનું મંદિર ને દર વર્ષે મહાભંડારો, ભાવિક ભક્તો એનો લાભ લે છે.
દીપકભાઈ વરસાડે દ્વારા કરવામાં આવે છે. Bureau report, RMG news, Mandvi.